વડોદરા શહેરમાં હરણી બોટકાંડની ઘટના બની તે અંગે 12 માસૂમ બાળકો અને બે શિક્ષકો મૃત્યુ પામ્યા. તેમના પરિવારજનોએ આજે ભેગા મળી પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં જે હરણી બોટકાંડની ઘટના બની તે અંગે 12 માસૂમ બાળકો અને બે શિક્ષક મૃત્યુ પામ્યા. તેમના પરિવારજનો આજે ભેગા મળીને પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જે પણ ગુનેગાર છે તેને સજા કરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું, જેમાં મોટી સંખ્યામાં જે બાળકો મૃત્યુ પામ્યા તેમના પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે ચીમકી આપવામાં આવી હતી, જે પણ આરોપી હરણી બોટકાંડમાં સામેલ છે તેમની પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જો કાયદેસર પગલાં ભરવામાં નહીં આવે તો અમે જેટલા પરિવારજનો છે અમે પોલીસ ભવન ખાતે આવીને આત્મવિલોપન કરીશું. સાથે વિનોદ રાવ ફરિયાદ કરી હતી, જેની પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત વડોદરા શહેર પોલીસ કમિશનરને કરવામાં આવી છે.
આજનો તમે દિવસ જુઓ, તમે પરમ દિવસે બાળકો જે પ્રમાણે પરિજનો સાથે જે પ્રમાણે બળીને રાખ થયા છે, હાડકું મળશે તો ડીએનએ ટેસ્ટ થશે. વિચારો આ કેવી કરુણતા. એના 18 જાન્યુઆરીએ અહીં અમારા 12 બાળકોને, બે મહિલાઓને ડૂબાડીને માર્યા, હત્યા કરી, એમની બલી લીધી. અને જ્યારે અમે લોકોએ તપાસ કરી ઓન પેપર, આ અમારા બનાવેલા પુરાવા નથી, મેળવેલા પુરાવા છે. એ પુરાવાની અંદર આપણે તો બલાડીને દૂધ હચવવા આપ્યું. આ બલાડી અને જે તે સમયે તાત્કાલિન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ એ ફક્ત આવ્યા હતા પ્રોજેક્ટો પાસ કરવા માટે ફક્ત. અને તમે કાગળમાં હું તમને એક એક પુરાવા આપું છું, અનુભવમાં લખે છે કોટિયા પ્રોજેક્ટ કે અમે ભવિષ્યમાં કામ કરવાના છે, કામ કરવાના છે. અનુભવ વિચારો, ઓન પેપર. આ લોકોને કલ્પના જ નથી. સત્તા એટલી હાવી થઈ ગઈ છે અને બધા સેટિંગ બાજ. હવે એમને ખબર જ નથી હું વડોદરાનો વહીવટદાર છું, તત્કાલીન વહીવટદાર છું. અને એ માણસ માલિક તરીકે જે એગ્રીમેન્ટ કરે છે, માલિક તરીકેની કોઈ જવાબદારી મ્યુનિસિપલ કમિશનર તરીકે કોર્પોરેશનની નક્કી જ નથી કરતા. એટલે વિચારો, કૌભાંડો આ લોકોના ઓન પેપર પકડાય છે આ લોકો ઓન પેપર. અને જે અમે કમિશનર સાહેબને કહેવાયા છે કે તમે તો રક્ષક કહેવાઓ, તમે કોર્ટમાં પહોંચાડશો, પછી કોર્ટ કામ કરશે. તમે આ પહેલા મગરોને પકડો. આ મગર બિંદાસ બહાર ફરે છે. તમારા એસઆઈટીની ટીમે તો કમ્પ્લીટ ફરજ પૂરી કરી છે, આ બધા તથ્ય બહાર પાડ્યા છે સાહેબ, પણ મગર તો બહાર ફરે છે. આ ગોપાલ શાહ એટલે આપણો ભૂતપૂર્વ ટાઉન પ્લાનર, એટલે સહી રજા ચિઠ્ઠી કરે ને, હવે એની રજા ચિઠ્ઠીઓ તપાસો.
આ વ્યક્તિએ દિમાગ વાપરીને આવા પીપી ધોરણના કેટલા પ્રોજેક્ટો આ લોકોએ હજમ કરેલા છે, કરોડો અબજોના કૌભાંડ વિનોદ રાવને સાથે રાખીને કર્યા છે. એટલે હવે આ અમારા જે બાળકોની બલી રેવાય છે, એટલે અમારા રક્ષક તો અત્યારે પોલીસ જ છે. જો કમિશનર સાહેબ જો ઈમાનદારીથી આ હત્યારાઓની તપાસ કરે ને તો 100% કોર્ટ એમને સજા આપશે, કારણ કે હાઈકોર્ટને ખબર પડી પુરાવા જોઈને કે આ મેન મગર કઈ છે આવયો, આ દસ્તાવેજ બનાવનાર મગર કઈ છે. ત્યાં સુધી તો આ લોકો રિપોર્ટ નથી હાલતા. અને પાછો તપાસ કોણ કરે છે? ચોરોની તપાસ ચોર કરે છે. હવે જ્યારે કોર્ટે અર્બન સમિતિની રચના કરી છે એના પહેલા અમે એમને રેડીમેડ થાળી આપીએ, પુરાવા આપીએ છીએ અમે. અને હવે પ્રજાનો વિશ્વાસ સાચવો. આપ કહો છો ને ચબરબંધી નહીં છોડીએ, એસઆઈટીની રચના સસ્પેન્ડ કરો તો 6 મહિનામાં અધિકારી પાછો આવી જાય છે. તમે હવે આ લોકોને લોકઅપમાં ગાલો. હજુ કેટલી બલી રહેશો તમે? પીવા માટે શુદ્ધ પાણી નથી હાલતા, છોકરા ડૂબાડીને માર્યા, મારી બહેનોને ડૂબાડીને મારી.